અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક સ્ટ્રોંગ બોડી જિમ નું રામકુંડના મહંત ગંગાદાસજી બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં જીમ સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલા પંજાબ નેશનલ બેંક ઉપર વિશાળ જગ્યામાં સ્ટ્રોંગ બોડી જીમનો આજે શુભારંભ થયો છે. રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસ બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામકુંડના પ્રિયાંશુ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને જીમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીમના સંચાલક સાગરભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
જોઈ લ્યો એક વખત કેમેરા સામે.
જય સિયારામ. અંકલેશ્વરમાં સ્ટ્રોંગ બોડી જીમખાનાનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે માણસના જીવનમાં સ્વાસ્થ્યની બહુ જરૂર છે આજના સમયને. એને અનુલક્ષીને આપણા જ મિત્રોએ, જે સાગરભાઈ અને એમના સાથી મિત્રોએ સ્ટ્રોંગ બોડી જીમખાનાનું નવીકરણ આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે અહીંયા આવનાર તમામ ભાઈઓને સારી એવી બોડી મળે, સારું બળ મળે અને શરીર બધાનું સ્વસ્થ રહે એવી મારી હૃદયની શુભકામના. જય સિયારામ.
નમસ્કાર, મારું નામ સાગર વસાવા છે. સ્ટ્રોંગ બોડી જીમ અંકલેશ્વરથી હું બોલું છું. આજે સ્ટ્રોંગ બોડી જીમનું ઓપનિંગ થઈ રહ્યું છે સૌથી મોટા વિશાળ એરિયામાં અને સૌથી નવા ઇક્વિપમેન્ટ સાથે. સ્ટ્રોંગ સ્ટ્રોંગ બોડી જીમનું એડ્રેસ છે ત્રણ રસ્તા સર્કલ, ઓપ્પો આરટીઓ, નેશનલ પંજાબ બેંકની બિલકુલ ઉપર. તમે જીમનો ટાઈમ છે સવારે છ થી દસ સુધી મેલ અને દસથી બાર સુધી ફિમેલ. સાંજે ચારથી નો કોમન ટાઈમ છે. Please visit my new gym, Strong Body Gym.